કિસુ.
હા મમ્મી.
આ કચરો વાળસ ત્યારે મારે તને રોજ કહેવાનું હોય કે પહેલા બધું લૂછી નાખ, ઝાપટી નાખ, પછી કચરો વાળા. નીચે જો પાછળ કેટલો કચરો રહી જાય છે. વ્યવસ્થિત આમ શીખ. આમ આરતી કચરો વાળે ત્યારે જો તું કેવો સરસ કચરો વાળે છે, આમ ખબર જ ના પડે કે આમ કચરા પોતા કેવા કરે, ચાંદી જેવું ચમકે ટાઇલ્સ.
વાંધો નહીં, સારું.
બધી વસ્તુ કેવું પડે. આ વાસણ ઘસેલા છે?
હા મમ્મી, હમણાં જ ગઈસા હજી.
આમ જો, આમ રીઢા રીઢા દેખાય છે. તને રોજ કહીએ છે કે વાસણ હરખા ઘસ, હરખા ઘસ. આ તપેલું તો જો, આમ કૂચો લઈને હરખું ઘસતી હોય તો. વાસણ ઘસતા નહીં આવડતું, શીખવાર બાપના ઘરેથી શીખીને આવી છે કે નહીં? રોજ કહેવાનું, બધી વસ્તુ મારે જોવા જવું પડે, હરખું કર્યું કે નહીં, કર્યું કે નહીં, કર્યું કે નહીં. ક્યારે શીખશે શી ખબર કામ કરતા. વાસણ ઘસવામાં ઠેકાણા નહીં પડતી. ઓકે સો.
હા મમ્મી.
આ તે પોતા કરી નાખ્યા?
હા મમ્મી, બધે કરી દીધા.
આ લાગે છે પોતા કરેલા તને? આવા કરાતા હશે? રોજ તને કહેવાનું કે આમ કામ કર, આમ કામ કર, બે ત્રણ પાણી હરખું બદલ અને પોતા કર, ફિનાઇલ બિનાઇલ નાખ, કીડીઓ થાય છે. હરખા પોતાય કરતી નહીં. આ જો કેવા લાગે છે.
મમ્મી, બરોબર તો છે યાર.
બરાબર છે. હા મેં બોલશે પાછા કહીએ એટલે. હા મેં બડબડ કરતા આવડે છે, બીજું કઈ તો આવડતું નહીં. બધી વસ્તુમાં કહેવાનું, શી ખબર એના માના ઘરે શીખીને આવી છે કે નહીં. આ છે ને અહીંથી ફરીથી કર પોતું.
હા, કરી દઉં, કરી દઉં, કરી દઉં.
બસ ફરીથી કર. આ કપડા કેવા વાળસ કીધું તું?
કેવો છે મમ્મી? બરોબર તો છે.
આ છે ને આમ ગળી કરાય, આ ટી શર્ટો બધી અલગ મુકાય, આમ જ્યારે ગોઠવીને ત્યારે આમ થપ્પી મસ્ત મૂકવી પડે. આ તો આમ રમણ ભમણ બધા ભેગા કરીને કબાટમાં મૂકી દેશે, જ્યારે જોતા હોય ત્યારે કશું જડે જ નહીં. અને કપડા હરખા વાળ આવા હોતા હશે આ?
સારું મમ્મી.
એક એક કામ મારે શીખવાડવું પડે, ખબર નહીં શીખીને આવી છે કે નહીં. એની મમ્મીના ઘરે બધું આવું નવું કામ કરતી હોય છે. આખો દાડો શીખવાડી શીખવાડીને મારું માથું ચડી ગયું. લો, આને તો ક્યારે આવડશે? કીસુ. આ કચરો ને
હા મમ્મી. મમ્મી, આજે મેં કચરા પોતું નથી કર્યું કે મેં કઈ જ નથી કર્યું, કેમ કે મારી તબિયત સારી નથી. આજે આરતી દીદીએ કર્યું છે.
હું એ જ કહેવા જતી હતી કે હું તને રોજ કે કે કરું છું કે આ જો કચરા કેવા વાળસ, કેવા વાળસ. આ જો, આ છોકરીને મેં શીખવાડ્યું નહીં તો એ કેટલું મસ્ત કામ કર્યું છે પોતાના કચરાને. આમ જોઈ લે, કઈ દેખાય છે કચરો જરાય? અને તને તો રોજ મારે શીખવાડવું જ પડે, શીખવાડવું જ પડે. મારે આરતી સાસરે જશે ને તો એના સાસુ વખાણ કરતા નહીં થાકે એવું છે કામ એનું. અને તને તો શીખવાડ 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 કરવું પડે, કઈ શીખી નથી નહીં. આમ જો, આ કેવા કપડા વાળ્યા છે. રોજ શીખવાડું છું કે તું કપડા હરખા વાર, હરખા વાર, પણ જાણે શીખશે આ ખબર લો. એ કિસ્સુ.
હા મમ્મી.
હું એમ કહેતી હતી કે આ કપડા વાળીને મૂક્યા છે.
પણ મમ્મી, આજે મેં કપડાં નથી વાળ્યા, આરતી દીદીએ વાળ્યા છે.
હા, હું એ જ કહેતી હતી કે આ કપડા જો વાળીને મૂક્યા છે ને તો હું બેઠી ને તે વિખાઈ ગયા.
હા.
હરખા ફરીથી વાળી દે લે. વાળ્યા હતા, કેટલા મસ્ત કપડા વાળ્યા હતા, તને બતાવવા જ બોલાવતી હતી, તે મારા હાથ અડ્યો ને તો બધા વિખાઈ ગયા. એટલા સરસ વાળીને મૂક્યા હતા ને, આખી થપ્પી પડી ગઈ નીચે. કામ મારે આરતીને શીખવાડવું જ ના પડે. એટલે હરખા વાળી દેજે.
જોયું ને, આ જ ફરક છે દીકરી અને વહુમાં. વહુ ગમે તેટલું સારું કામ કરે ને તો એ સારું નહીં, પણ જો એ જ કામ દીકરી કરે ને તો સારું. અને દીકરીની હરેક ભૂલ છુપાઈ જાય અને વહુની હરેક ભૂલ દેખાઈ આવે. આ જ ફરક છે અત્યારે આપણા દીકરી અને વહુમાં. પણ હું એવું કહેવા માંગુ કે તમે જે વહુને સંભળાવો છો કે આ વસ્તુ તને નથી આવડતી, તું શું શીખીને આવી છે, તો તમારી દીકરીને પણ કાલે સવારે કોઈક આવું સંભળાવશે એ વિચારીને જ તમારે બોલવું જોઈએ. કેમ કે બધાય દીકરી પોતપોતાની સગવડ પ્રમાણે કામ કરતી જ હોય. પણ અત્યારે કેવું છે કે સંભળાવતા તો બધાને આવડે જ, પણ સાંભળવાની તાકાત પણ સામે એટલી રાખવી જોઈએ. કાંઈ વાંધો નહીં, સમય છે.